વડોદરાની નવી કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા કોર્ટ પરિસર ખાલી કરવામાં આવ્યું. આ ધમકી મળતા પોલીસ અને સુરક્ષા એજન્સીઓએ તપાસ હાથ કરી શરૂ કરવામાં આવી.
આજ રોજ હમણાં દસ મિનિટ પહેલા ડિસ્ટ્રિક્ટ કોર્ટ રજિસ્ટ્રાર તરફથી મને સૂચના આપવામાં આવી અને ટેલિફોનિક જાણ કરવામાં આવી છે કે ડિસ્ટ્રિક્ટ કોર્ટને એક મેલ આવ્યો છે કે બોમ્બને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. એના અનુસંધાને સાવચેતીના પગલાના ભાગરૂપે હું મારી ટીમ સાથે અહીંયા ઉપસ્થિત છું અને અહીંયા જે વકીલશ્રીઓ છે તેમજ પક્ષકારો છે એ લોકોને અપીલ કરું છું કે તાત્કાલિક ધોરણે પોતાના ઘર બાજુ પ્રયાણ કરે અને કોર્ટ કાર્યવાહી આજે કોર્ટ કાર્યવાહી કોઈ ચાલુ નથી રહેવાની. નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ નવી સૂચના આપશે ત્યાં લગીન કોર્ટ બંધ રહેશે.
જે રીતના ગઈકાલે જે સ્કૂલોને ધમકી બધી મળી હોઈ શકે એ જે
હવે આઈબી જે આઈબી ઇન્વેસ્ટિગેશન બ્યુરોની જે ટીમો કામ કરી રહી છે એ ટીમો એનો એનું જે ઇન્વેસ્ટિગેશન છે એ કરશે અને જે કોઈ અસામાજિક તત્વો આવો જે મેલ કરે છે એમને તાત્કાલિક ધોરણે એ લોકો તપાસમાં બહાર લાવશે.
સુરક્ષા એજન્સી તૈનાત કરી દેવામાં આવી છે?
હમણાં જ જસ્ટ ઇન્ફોર્મ કરવામાં આવ્યું છે એટલે સુરક્ષા એજન્સી પણ તાત્કાલિક ધોરણે પહોંચે છે. મને એ પહેલા હું અહીંયા પહોંચી ગયો છું અને વકીલશ્રીઓને અહીંયા અપીલ કરી રહ્યા છે અમે કે પોતાના ઘર બાજુ પ્રયાણ કરે.
ક્યારે મળ્યો હતો?
મેલ હમણાં દસ પંદર મિનિટ પહેલા જ મળ્યો છે. એવો તરત જ મને મેલ મને મેસેજ આવ્યો અને તાત્કાલિક ધોરણે હું અહીંયા બહાર ઉપસ્થિત છું.